ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાના હસ્તે લીમડી અને વરોડ ખાતે રોડનું ખાતમુહૂર્ત કરાયું. આ તારીખ ચૌદ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી મુકામે લીમડીથી કરંબા અને વરોડ મુકામે વરોડથી કરંબા એમ બે મહત્ત્વના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા આઠસો છ્યાસી લાખના ખર્ચે આ રોડ તૈયાર થવાનો છે. આરએનબી સ્ટેટ હેઠળ બંને રોડ મંજૂર કરવામાં આવ્યા હતા. લાંબા સમયથી લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. સ્ટેટ આરએનબી ધારાસભ્ય સહિત જે અધિકારીઓ અને નેતાઓને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે ધારાસભ્ય દ્વારા લોકોને રજૂઆતને ધ્યાનમાં રાખી અને બંને રોડોનું ખાતમુહૂર્ત કરાતા ગ્રામજનોમાં હાલ ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. જી.
ઝાલોદ વિધાનસભા મત વિસ્તારમાં આજે લીમડીથી સિમલખેડી, સિમલખેડીથી સંજેલી તાલુકાને જોડતો નવીન ડામર રસ્તો અને બીજો અમારો વરોડથી સારમારાને જોડતો ડામર રસ્તાનું આજે ધારાસભ્ય તરીકે અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચ મિત્રો અને ઉપસ્થિત અમારા જિલ્લાના કાર્યપાલક ઇજનેર શકીના વોરા સાહેબ, ડેપ્યુટી ઇજનેર હેમાની શાહ સાહેબ અને ઉપસ્થિત સૌની હાજરીમાં આજે બંને રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને આ રસ્તો, બંને રસ્તાઓ મહત્ત્વના રસ્તાઓ છે. લાંબા સમય સુધી આ રસ્તાઓનું નવીનીકરણ ન થવાના કારણે અમારી જનતાને મુશ્કેલો પડતી હતી. આ બંને રસ્તાનું આજે ભૂમિપૂજન થવાથી આજે મુશ્કેલોનું અમે નિરાકરણ લાવ્યા છે અને ઉપસ્થિત સૌ અમારા ભાઈ બહેનોએ આ બંને રસ્તાનું ભૂમિપૂજન થવાથી ખુશી વ્યક્ત કરેલી છે. સૌનો આભાર. ભારત માતા કી.